નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકપ્રિય અભિનેતા વિશ્વેશ્વર રાવના આકસ્મિક અવસાનથી ફિલ્મ ઉદ્યોગ અને તેના ચાહકોને આઘાત લાગ્યો છે. અભિનેતાએ મંગળવારે અંતિમ શ્વાસ લીધા હતા. 62 વર્ષની વયે તેને કેન્સરના કારણે અવસાન થયું હતું. ત્યારે મિત્રો, વિશ્વેશ્વર રાવે ફિલ્મ ઉપરાંત ઘણી સિરિયલમાં અભિનય કરીને લોકપ્રિયતા મેળવી હતી. તેઓ અનેક ફિલ્મો સહાયક અભિનેતા અને કોમેડી પાત્ર ભજવવા માટે ફેમસ. વિશ્વેશ્વર રાવને અભિનેતા સૂર્ય અભિનેતા ફિલ્મ પિતા મગ્નમાં અભિલેલાના ત્યારે મિત્રો પિતાના ભૂમિકા ભજવ્યા બાદ ઓળખાણ મળી હતી. અભિનેતા વિશ્વેશ્વર રાવને આજે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. આ દુઃખદ અવસરે તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે તેમના નિવાસસ્થાને મૂકવામાં આવશે. તેમના નજીકના મિત્ર અને ફિલ્મ ઉદ્યોગના મિત્ર ઘરે પહોંચીને શોક વ્યક્ત કરી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.